જય શ્રી કૃષ્ણ મિત્રો. જલઝીલણી અગિયારસનું મહત્વ. ભગવાનને જળમાં વિહાર કરવાનો ઉત્સવ એટલે જલઝીલણી અગિયારસ.
જય શ્રી કૃષ્ણ મિત્રો.
જલઝીલણી અગિયારસનું મહત્વ. ભગવાન જળમાં વિહાર કરવાનો ઉત્સવ એટલે જલઝીલણી અગિયારસ.
વરિષ્ઠ કવિરાજ કાલિદાસ કહે છે કે માણસને ઉત્સવ ગમે છે. માણસ માત્ર એક સરખા જીવનથી કંટાળી જાય છે, જીવનથી થાકી જાય છે.
વરિષ્ઠ કવિરાજ કાલિદાસ કહે છે કે માણસને ઉત્સવ ગમે છે.
જીવનમાં હતાશા અને ટેન્શન છવાઈ જાય છે.
માણસ માત્ર ઉત્સવો આવે ત્યારે તેમાં જોડાવું અને ઉત્સવ ઉજવણી કરવી જોઈએ.
તેથી માણસ માત્ર એક સરખા જીવનથી કંટાળી જાય છે, જીવનથી થાકી જાય છે.
ઉત્સવો ઉજવવા જ જીવન વ્યાપેલા હતાશા દૂર થાય છે.
જીવનમાં હતાશા અને ટેન્શન છવાઈ જાય છે. તેથી માણસ માત્ર ઉત્સવો આવે ત્યારે તેમાં જોડાવું અને ઉત્સવ ઉજવણી કરવી જોઈએ.
જીવન સુખમય રસમય બને છે. બાર માસમાં સૌથી વધુ તહેવારો અને ઉત્સવો ચાતુર્માસમાં આવે છે.
ઉત્સવો ઉજવવા જ જીવન વ્યાપેલા હતાશા દૂર થાય છે.
ચાતુર્માસ દરમિયાન મંદિરો ભક્તિના નાદથી ગુંજી ઉઠે છે.
જીવન સુખમય રસમય બને છે. બાર માસમાં સૌથી વધુ તહેવારો અને ઉત્સવો ચાતુર્માસમાં આવે છે.
શ્રદ્ધાળુઓ ભક્તો મંદિરમાં જઈ ધૂન, ભજન, કીર્તન દિવ્ય આનંદથી અનુભૂતિ કરે છે.
ચાતુર્માસ દરમિયાન મંદિરો ભક્તિના નાદથી ગુંજી ઉઠે છે.
દેવશયની અષાઢ સુદ એકાદશી દેવઉઠી કારતક સુદ એકાદશી સુધી સતત માસને ચાતુર્માસ કહેવામાં આવે છે.
શ્રદ્ધાળુઓ ભક્તો મંદિરમાં જઈ ધૂન, ભજન, કીર્તન દિવ્ય આનંદથી અનુભૂતિ કરે છે. દેવશયની અષાઢ સુદ એકાદશી દેવઉઠી કારતક સુદ એકાદશી સુધી સતત ચાર માસને ચાતુર્માસ કહેવામાં આવે છે.
દેવશયની એકાદશી થી ચાતુર્માસ પ્રારંભ થાય છે. ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે, તેથી આ એકાદશી દેવશયની એકાદશી કહે છે.
દેવશયની થી ચાતુર્માસ પ્રારંભ થાય છે.
ભાદરવા સુદ એકાદશી ભગવાન પડખું ફેરવે છે, તેથી આ એકાદશીને પાર્શ્વ એકાદશી કહેવામાં આવે છે.
ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે, તેથી આ એકાદશી દેવશયની એકાદશી કહે છે.
આ એકાદશી જલઝીલણી એકાદશી પણ કહેવાય છે અને કારતક સુદ એકાદશીને ભગવાન જાગે છે, તેથી તેને દેવઉઠી એકાદશી કહેવામાં આવે છે.
ભાદરવા સુદ એકાદશી ભગવાન પડખું ફેરવે છે, તેથી આ એકાદશીને એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી જલઝીલણી એકાદશી પણ કહેવાય છે અને કારતક સુદ એકાદશી ભગવાન જાગે છે, તેથી તેને દેવઉઠી એકાદશી કહેવામાં આવે છે.
આવતીકાલે ભાદરવા સુદ એકાદશી એટલે કે જલઝીલણી પાશ્ચ એકાદશી છે, તો આ એકાદશીનું એકાદશીનું શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ શું મહત્વ છે તે આપણે જાણીએ અને એકાદશીના આ ઉત્સવને માણીએ.
આવતીકાલે ભાદરવા સુદ એકાદશી એટલે કે જલઝીલણી એકાદશી છે, તો આ એકાદશીનું એકાદશીનું શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ શું મહત્વ છે તે આપણે જાણીએ અને એકાદશીના આ ઉત્સવને માણીએ.
પરંપરાની અનંત સંહિતાના 10મા અધ્યાયમાં લખ્યું છે કે ભાદરવા સુદ એકાદશીના દિવસે ભગવાન 1001 કળશથી નવા જળનો અભિષેક કરવો જોઈએ.
પરંપરાની અનંત સંહિતાના 10મા અધ્યાયમાં લખ્યું છે કે ભાદરવા સુદ એકાદશીના દિવસે ભગવાન 1001 કળશથી નવા જળનો અભિષેક કરવો જોઈએ.
પંચરાત્રિને નારાયણ સંહિતાના 21મા અધ્યાયમાં પલ્લવોત્સવનો ઉલ્લેખ કર્યો છે. ત્યાં વર્ણનમાં કરવામાં આવ્યું છે કે તળાવના કાંઠે એક મંડપ બાંધવો.
પંચરાત્રિને નારાયણ સંહિતાના 21મા અધ્યાયમાં પલ્લવોત્સવનો ઉલ્લેખ કર્યો છે.
પછી તે મંડપમાં ભગવાનને પધરાવી પછી પૂજા કરવી. ત્યાં વર્ણનમાં કરવામાં આવ્યું છે કે તળાવના કાંઠે એક મંડપ બાંધવો.
ત્યારબાદ સહસ્ત્રધારાથી તેઓને પૂજા કરવી.
પછી તે મંડપમાં ભગવાનને પધરાવી પછી પૂજા કરવી.
ભગવાન વિવિધ પ્રકારના જળ વડે સ્નાન કરાવી, નવા વસ્ત્રો અલંકાર ધારણ કરાવી ઠાકોરજીને નાવમાં બેસાડવા તથા સંતો વિદ્વાનો પણ નાવમાં બેસવાના અને સ્તુતિ કીર્તન ભજન ગાવા.
ત્યારબાદ સહસ્ત્રધારાથી તેઓને પૂજા કરવી. ભગવાન વિવિધ પ્રકારના જળ વડે સ્નાન કરાવી, નવા વસ્ત્રો અલંકાર ધારણ કરાવી ઠાકોરજીને નાવમાં બેસાડવા.
આ જલઝીલણી એકાદશીના દિવસે શ્રીકૃષ્ણ ભગવાન ગોપીઓ સાથે યમુનામાં નૌકા વિહાર કર્યો હતો.
તથા સંતો વિદ્વાનો પણ નાવમાં બેસવાના અને સ્તુતિ કીર્તન ભજન ગાવા.
ત્યારથી ભગવાનની મૂર્તિને નાવમાં પધરાવી ઉત્સવ કરવાની રીતિ ચાલી આવે છે તેમ માનવામાં આવે છે.
આ જલઝીલણી એકાદશીના દિવસે શ્રીકૃષ્ણ ભગવાન ગોપીઓ સાથે યમુનામાં નૌકા વિહાર કર્યો હતો.
આ જલઝીલણી ત્યારથી ભગવાનની મૂર્તિને નાવમાં પધરાવી ઉત્સવ કરવાની રીતિ ચાલી આવે છે તેમ માનવામાં આવે છે.
પાર્શ્વની એકાદશી કરવામાં ગમે તેવા દુઃખોનો નાશ પામે છે તમે પણ માનવામાં આવે છે. આ જલઝીલણી પાર્શ્વની એકાદશી કરવામાં ગમે તેવા દુઃખોનો નાશ પામે છે તમે પણ આવે છે એમ પણ માનવામાં આવે છે.
એમ પણ માનવામાં આવે છે. પૂર્વ સૂર્યવંશ રાજા માંધાતાના રાજ્યમાં અતિ દુષ્કાળ પડ્યો હતો ત્યારે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી.
પૂર્વ સૂર્યવંશ રાજા માંધાતાના રાજ્યમાં અતિ દુષ્કાળ પડ્યો હતો ત્યારે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી પરિસ્થિતિ જણાવી.
રાજાએ અનેક ઉપાયો કર્યા પણ સર્વે નિષ્ફળ નીવડ્યા હતા. તેથી તેમણે અંગિરા ઋષિ પાસે જઈને પોતાનું હતી. રાજાએ અનેક ઉપાયો કર્યા પણ સર્વે નિષ્ફળ નીવડ્યા હતા.
ઋષિમુનિએ કૃપાદ્રષ્ટિ કરી અને કહ્યું, તમે રાજ્યમાં પાપ બહુ થયા છે તેથી દુષ્કાળ પડ્યો છે.
તેથી તેમણે અંગીરા ઋષિ પાસે જઈને પોતાનું દુઃખ ભાદરવા માસમાં ઋષિમુનિએ કૃપાદ્રષ્ટિ કરી અને કહ્યું, તમે રાજ્યમાં પાપ બહુ થયા છે તેથી દુષ્કાળ પડ્યો છે.
તેથી પરિસ્થિતિ જણાવી. આવતી વ્રતની એકાદશી તમો સૌ વિધિવત કરીને કરશો તો વૃષ્ટિ થશે.
તેથી ભાદરવા માસમાં આવતી પરિવર્તની એકાદશી તમો સૌ વિધિવત કરીને કરશો તો વૃષ્ટિ થશે.
પછી એમ કહેવાય છે કે વૃષ્ટિ થઈ હતી અને પૂજા પ્રજા સુખી પામી હતી. આમ આ એકાદશી કરવાથી પાપ તાપ અને સંતાપ ટળે છે.
પછી એમ કહેવાય છે કે વૃષ્ટિ થઈ હતી અને પૂજા પ્રજા સુખી પામી હતી.